ધનદા પૂતળીની વાર્તા અને કમળની વાર્તા પણ કહેવાય. તો રાજા ભોજ ફરી પાછા સિંહાસન ઉપર બેસવા જાય છે અને ધનદા નામની પૂતળી બહાર આવે છે અને કહે છે, રાજન થોભી જાઓ, આ સિંહાસન ઉપર એ જ બેસી શકે જે રાજા વીર વિક્રમ જેવા પરોપકારી, પરદુઃખ ભંજન અને સાહસી રાજા હોય. અને એની તમને એક વાત કહું તો તમે સાંભળો. એટલે ધનદા પૂતળી વાત કરે છે કે ઉજ્જૈન નગરીની અંદર વિક્રમાદિત્ય રાજાનું રાજ. રાજા એક દિવસ શિકાર કરવા નીકળ્યા. શિકારની શોધમાં દૂર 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 જંગલમાં ગયા અને જંગલમાં ભૂલા પડ્યા. રસ્તો જડે નહીં, રાજાને તરસ લાગી. તો વિક્રમ રાજા આમ તેમ ભટકતા ભટકતા પાણીની શોધમાં એમને જંગલની અંદર એક વાવ મળી. એમને જોયું કે એક વાવ છે, તો એમને પાણી પીવા માટે વાવ આગળ જાય તો વાવની આગળ એક ભાઈ બેઠેલો, એકદમ દુબળું શરીર. એમને નવાઈ લાગી, આ ઘનઘોર જંગલની અંદર આ ભાઈ શું કરે છે? પેલા ભાઈને વિક્રમ રાજાએ પૂછ્યું કે ભાઈ કોણ છો ને કેમ અહીં બેઠો છો? તો પેલા ભાઈએ કીધું કે ભાઈ તમે તમારું કામ કરો, મને બેસવા દો અહીં. એટલે વિક્રમ રાજા કે ભાઈ તું કે તારી જે તકલીફ હોય એ દૂર કરું. પેલો ભાઈ કે ભાઈ વિક્રમ રાજા સિવાય મારું કામ કોઈ કરી શકે એમ નથી, એટલે તમે જાઓ. એટલે વિક્રમ રાજાએ કીધું કે ભાઈ હું જ વિક્રમ રાજા છું, તારું દુઃખ દૂર કરી શકું, તું મને કે. એટલે પેલા ભાઈએ કીધું કે હું બાજુના ગામનો માણસ છું, એક વખત અહીં જંગલમાં જાતો હતો અને સુદ આઠમનો દિવસ હતો. હવે આ જંગલની અંદર જ્યારે નીકળ્યો તો આ વાવમાં પાણી પીવા માટે બરોબર હું જોયું તો એક સરસ મજાનું કમળ હતું. એ સુદ આઠમના દિવસે જ એ કમળ નીકળે, સહસ્ત્ર પાંખડીઓ એની, હજારો પાંખડી, એટલું બધું સરસ મજાનું ફૂલ. એટલે મને ગમી ગયું. એ ફૂલ લેવા માટે મેં હાથ લાંબો કર્યો અને એ ફૂલ એ વાવની અંદર જતું રહ્યું. એટલે આ ફૂલ લેવા માટે હું અહીં આગળ બેઠો છું. સુદ આઠમના દિવસે જ આ ફૂલ આવે છે અને પાછું લેવા જઉં અને ફૂલ અંદર જતું રહે છે. એટલે આજ નહીં તો કાલ, આજ નહીં તો કાલ મને આ ફૂલ મળશે એ આશામાં અહીં બેઠો છું. ભૂખ લાગે તો જંગલમાંથી ફળ ફૂલ ખાઈ લઉં છું અને આ ફૂલ માટે હું અહીં બેઠો. એટલે વિક્રમ રાજાને પણ નવાઈ લાગી કે એ ફૂલ હું તને લાવી દઈશ. એટલે એમને પણ ત્યાં રોકાઈ ગયા. સુદ આઠમનો એ રાહ જોઈ રહ્યા. સુદ આઠમનો દિવસ આવ્યો, ફૂલ પણ અંદર વાવમાંથી બહાર આવ્યું. રાજાએ જોયું, સરસ મજાનું ફૂલ. એમને નવાઈ લાગે, આ તો કોઈ દેવતાએ ફૂલ લાગે, મોટું બધું ફૂલ, સહસ્ત્ર પાંખડીઓ. એટલે વિક્રમ રાજા જેવા એ ફૂલ લેવા ગયા તો એ ફૂલ અંદર જતું રહ્યું વાવની અંદર. એમને પણ કૂદ્યા અંદર લેવા માટે. વિક્રમ રાજા અંદર ગયા, ફૂલ નીચે દૂર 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 અંદર સુધી એમને પાતાળમાં જતા રહ્યા. તો એમણે જોયું તો નીચે મોટું બધું નગર, નગરની અંદર સરસ મજાના બગીચા, આવા તો કેટલાય કમળો, તળાવો, સૈનિકો ઊભેલા. એવું વિક્રમ રાજા ફૂલ લેવા જાય છે, ઓલા સૈનિકો ચોર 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 કરી અને આયા, વિક્રમ રાજાની સાથે યુદ્ધ કરવા માંડ્યા. વિક્રમ રાજા યુદ્ધ કરતા હતા, અંદરથી માતાજી આવે, ચામુંડા માતાજી. જો વિક્રમ રાજા રહ્યા ને એ હરસિદ્ધિ માતાના ભગત હતા, ચામુંડા માતાજીને એમના ભક્ત હતા. એમને આયા ખબર પડી કે આ તો વિક્રમ રાજા છે. સૈનિકોને અટકાયા, વિક્રમ રાજાને વાત કરી કે હું તમારી જ રાહ જોઈ રહી. વિક્રમ રાજા નવી લાગી, તમે કોણ છો, તમે મારી રાહ કેમ જોઈ રહ્યા? એમણે વાત કરી કે 20 વર્ષ પહેલાં હું જ્યારે પાર્વતીને મળવા માટે હિમાલય જાતી હતી ત્યારે એક નાનકડી બાળકી એ મને રસ્તામાં મળી. એ લઈ અને મેં પાર્વતીને કીધું કે આ બાળકી મને રસ્તામાંથી મળી છે. ત્યારે પાર્વતીજીએ મને એવું કીધું હતું કે આ બાળકી તમારી જોડે રાખો અને વિક્રમ રાજા એક સમયે તમારી પાસે આવશે ત્યારે એને આપો. એટલે એ કુંવરીને બોલાવી. પછી તો 20 વર્ષની થઈ ગઈ. વિક્રમ રાજાએ જોયું તો રૂપ રૂપના અંબાર સમી રૂપાળી એ એમને સોંપે છે. ઓલી કુંવરી એમ કહે છે કે ભાઈ હું તમારી સાથે આવું, પણ તમારે મારા લગ્ન એવા વ્યક્તિ જોડે કરાવવાના છે કે જે પૂર્વજન્મનો મારો પતિ હોય. વિક્રમ રાજા કે સારું. પછી તો એ નગરમાંથી ચામુંડા માતાએ એમને અઢળક સોનું, હીરા, ઝવેરાત ઘણું બધું આપ્યું. હાથી, ઘોડા, કુંવરીને આ બધું લઈ અને વાવની બહાર વિક્રમ રાજા આવ્યા. બહાર આવ્યા, પેલો ભાઈ બેઠો હતો, એ ભાઈને કમળ આપ્યું. એ તો જોયું આટલું બધું આ કુંવરી, આટલું બધું હીરા ઝવેરાત, અઢળક ફૂલો. ઓલા નવાઈ લાગી. એ કે મહારાજ આ બધું બતાડ્યું મેં તમને, આ બધું મળ્યું તમને, તો કે શું જોઈએ તારે બોલ. એટલે ઓલી કુંવરીને એમને કીધું કે તું પૂછી જો, કદાચ આને જે પ્રશ્ન કરવો હોય આ તારા પૂર્વજન્મનો પતિ હોય તો. પેલી કુંવરીએ પેલાને ઘણા બધા સવાલો કર્યા ભાઈને, સરસ મજાના સાચે સાચા જવાબ આપ્યા. એટલે કુંવરીને નક્કી થયું કે આજ મારો પૂર્વજન્મનો પતિ છે. એ કુંવરી હતી પેલા ભાઈને આપી. રાજાએ તમામ વસ્તુ, હીરા ઝવેરાત બધુંય એ ભાઈને આપી દીધું અને ખુશખુશાલ થઈ ગયો, રાજી થઈ ગયો અને ઘરે ગયો. આ ધંધા પૂતળીએ વાત કરી આ ભોજ રાજાને કે વિક્રમ રાજા આવા પરદુખ ભંજન અને પરોપકારી હતા. આવા જો તમારામાં ગુણ હોય તો જ તમે આ સિંહાસન ઉપર બેસવાને લાયક છો. એટલું કહી અને ધંધા પૂતળી ગાયબ થઈ.